સુરતના પોલીસ પુત્ર રોશન પટેલે અલ્ટ્રા મેરેથોનમાં સુરતનું નામ રોશન કર્યું. મહારાષ્ટ્રમાં યોજાયેલી દેશની સૌથી લાંબા અંતરની એકમાત્ર ટ્રેલ રનિંગ મેરેથોનમાં સુરતના દોડવીરોએ પોતાની કેટેગરીમાં નિયત સમયે મેરેથોન પૂર્ણ કરવામાં સફળતા મેળવી છે. સુરતના ચાર દોડવીરે ભાગ લીધો હતો. અલ્ટ્રા મેરેથોન ટ્રેલ રનિંગ એટલે સહનશક્તિ, ઉર્જા અને નિશ્ચયની કસોટી, જેમાં આપણા સુરતના રોશન જીતેન્દ્રભાઈ પટેલે 100 કિલોમીટરની અલ્ટ્રા મેરેથોનમાં ભાગ લઈ 19 કલાક 15 મિનિટમાં પોતાના કટ ઓફ ટાઈમ સાથે પૂર્ણ કરી આપણા સુરતનું નામ રોશન કર્યું છે. વાઇનયાર્ડ અલ્ટ્રા મેરેથોન વાઇનયાર્ડ્સ દ્વારા ધૂળવાળા પથરાળી કુદરતી રસ્તાઓ પર એન ખેતીની જમીનમાં ફળો, શાકભાજી ઉગાડતા લોકો વચ્ચે આયોજિત કરવામાં આવી હતી. ત્યાં દિવસ દરમિયાન 32થી 37 ડિગ્રી તાપમાનમાં તીવ્ર ગરમી સાથે તાપમાનમાં ફેરફાર સાથે રાત્રે તાપમાન 10થી 12 ડિગ્રી ઘટીને રાહત અનુભવાય એવી સહન શક્તિ ઘેરાવો અનિશ્ચિત અને નિશ્ચયની કસોટી માંગી લે એવી સ્થિતિમાં આ ઇવેન્ટ થઈ હતી. આ વાઇનયાર્ડ અલ્ટ્રા મેરેથોન ITR certified event છે, જે બ્લુ બ્રિગેડ સ્પોર્ટ્સ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી છે. આ ફાઉન્ડેશનની રચના લોકોને લાંબા અંતરની દોડમાં તાલીમ આપવા માટે કરવામાં આવી હતી. હાલમાં પુણેમાં આઠ તાલીમ સ્થાનો છે. અલ્ટ્રા મેરેથોનના સુરતના દોડવીરોએ સારો ઉત્સાહ બતાવી જુદી જુદી કેટેગરીમાં ભાગ લીધો હતો, જેમાં 100 કિલોમીટર, 161 કિલોમીટરની મેરેથોન કેટેગરીમાં ભાગ લીધો હતો. આ કેટેગરીમાં પણ સંપૂર્ણ મેરેથોન પૂરી કરવા માટે પણ ટાઈમ પિરિયડ હતો, જેમાં 161 કિલોમીટર પૂર્ણ કરવા માટે 30 કલાક આપ્યા હતા, 100 કિલોમીટર પૂર્ણ કરવા માટે 20 કલાક આપ્યા હતા. એમાં પણ પ્રત્યેક રેસમાં વચ્ચેના કિલોમીટર માટે કટ ઓફ ટાઈમ હતો. પહેલાં 50 કિલોમીટર 8 કલાકમાં, 75 કિલોમીટર 14 કલાકમાં, 100 કિલોમીટર 20 કલાકમાં પૂર્ણ કરવાનું હતું. રોશન જીતેન્દ્રભાઈ પટેલે અગાઉ પણ ટાટા અલ્ટ્રા મેરેથોન જેવી જુદી જુદી મેરેથોનમાં 21 કિલોમીટર, 35 કિલોમીટર, 42 કિલોમીટર જેવી લાંબા અંતરની મેરેથોન કરી છે. 100 કિલોમીટરની લાંબા અંતરની રનિંગ પહેલાં એમણે જાતે જ રનિંગ પ્લાન બનાવી, મેરેથોન પહેલાં 2 ને 30 મહિના પ્રેક્ટિસ કરી અને સખત મહેનત કરી સફળતા મેળવી. એક જાણકારી હોવું અને જાણકારીની સાથે અનુભવ હોવું એ બહુ જરૂરી છે, જેમાં એમને રનિંગનો તો જાણકારીની સાથે અનુભવ હતો. એમણે આ ઇવેન્ટના અનુભવી અને અગાઉ 300 કિલોમીટર રનિંગની સિદ્ધિ મેળવનાર ખ્યાતિબેન પટેલ પાસેથી હાઇડ્રેશન અને ઇવેન્ટની સંપૂર્ણ જાણકારી મેળવી હતી. એમના ખૂબ સારા સપોર્ટથી રોશન જીતેન્દ્રભાઈ પટેલે આજે 100 કિલોમીટરમાં સિદ્ધિ મેળવી છે.
હું Roshan Patel, ultra runner, Vaniyad ultra marathon જે નાસિકમાં થાય છે, જેમાં આપણા સુરતના ચાર રનર્સે પાર્ટિસિપેટ કર્યું હતું. એમાં મારે 100 કિલોમીટર હતું. 100 કિલોમીટર પૂરું કરવા માટે અમને કટ ઓફ ટાઈમ 20 કલાક આપવામાં આવ્યો હતો અને 20 કલાકની અંદર પણ ઘણા કટ ઓફ હોય છે, જેમાં 50 કિલોમીટર 8 કલાકમાં પૂરું કરવાનું હોય છે, જે throughout the event main part ગણી શકાય, કેમ કે ઇવેન્ટ અમારી 9 વાગે સ્ટાર્ટ થઈ હતી, એટલે કે 8 કલાક 5 વાગ્યા સુધીમાં પૂર્ણ થતા હોય છે. એમાં ટેમ્પરેચર 32થી 37 ડિગ્રી સુધીનું થઈ ગયું હતું ને એ ટેમ્પરેચરમાં મેં 7 કલાકને 45 મિનિટ અરાઉન્ડ મેં મારી 50 કિલોમીટર પૂરો કરી. ત્યાર પછીના 75 કિલોમીટર, એટલે કે 14 કલાકમાં પૂરું કરવાનું હતું, એ મેં 13 કલાકમાં પૂરું કર્યું. અને ત્યારબાદના 25 કિલોમીટર, એટલે કે 100 કિલોમીટર મેં 19 કલાકને 15 મિનિટમાં પૂરું કર્યું. મેરેથોન પાછળની મહેનતની વાત કરું તો 2.5થી 3 મહિના પહેલાં મેં પ્રેક્ટિસ સ્ટાર્ટ કરી દીધી હતી. રનિંગ પ્લાન મેં જાતે રન કર્યો હતો, રેગ્યુલર પ્લાનને ફોલો કરી રહ્યો હતો. 1થી 1.5 મહિના જેવા મારા પ્રેક્ટિસના થઈ ગયા હતા. એ દરમિયાન બી મને રનિંગમાં કોઈ પ્રોબ્લેમ્સ આવ્યા નથી. અને ત્યારે જે કંઈ પ્રશ્નો હતા એ હાઇડ્રેશનને લગતા હતા. એના માટે મેં આપણા સિનિયર રનર્સ ખ્યાતિબેન પટેલને મેં કોન્ટેક્ટ કર્યો, જેમણે ઓલરેડી આ ઇવેન્ટ કરી ચૂક્યા હતા. એટલે એમણે મને સારી રીતે એમનો એક્સપિરિયન્સ શેર કર્યો, શું ખાવું, શું ન પીવું અને કેવી રીતનો વોટર ઇન્ટેક રાખવો. એમણે સારી રીતે સલાહ સૂચનો મને આપ્યા, જેથી કરી મારી આ ઇવેન્ટ સંપૂર્ણ સારી રીતે પૂરી થઈ. એની સાથે ત્યાં અમારા સાથી રનર્સ દીપેશ પટેલ, બિરજુભાઈ, અર્પણ ઝાલા, એમનો બી સારો રીતે સપોર્ટ રહ્યો અને તથા આપણા સુરતના સાથી સિનિયર્સો બી ત્યાં આવી ચૂક્યા હતા, જેમાં ખ્યાતિ પટેલ, તેજલ મોદી, ચિંતનભાઈ, પરેશ પાલા તથા સમીરભાઈ, સાહિલભાઈ, જેમનો ખૂબ સારો સપોર્ટ રહ્યો હતો. Thank you so much.